નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ BOARD ગાંધીનગર દ્વારા ધોરણ 10 માટે જે વિજ્ઞાન વિષયનું સૂચિત પ્રશ્નપત્ર આપ્યું છે BOARD માટે, એમાં એક 44મો પ્રશ્ન છે. ખૂબ સરસ મજાનો પ્રશ્ન છે. આ પ્રશ્નનું આપણે આ વિડીયોમાં SOLUTION મેળવવાના છે. પ્રશ્ન આ પ્રમાણે છે. ત્રણ માધ્યમના વક્રીભવનાંક નીચેના કોષ્ટકમાં આપેલા છે. એક માધ્યમ એ છે, એનો વક્રીભવનાંક છે 1.6, બીજું માધ્યમ બી છે, એનો વક્રીભવનાંક 1.8 અને ત્રીજું માધ્યમ સી છે, એનો વક્રીભવનાંક છે 1.5. એટલે કે અહીંયા આગળ સૌથી વધુ વક્રીભવનાંક જે છે એ માધ્યમ બીનો છે અને સૌથી ઓછો વક્રીભવનાંક માધ્યમ સીનો છે. એટલે એવું કહી શકાય કે જે બી માધ્યમ છે એ સૌથી પ્રકાશીય ઘટ્ટ છે, એટલે કે એનો સૌથી વધુ વક્રીભવનાંક છે. એના પછીના ક્રમે એ માધ્યમ છે અને સૌથી ઓછો વક્રીભવનાંક માધ્યમ સીનો છે, એટલે એ સૌથી પ્રકાશીય પ્રમાણમાં પાતળું માધ્યમ છે અને આ સૌથી પ્રકાશીય પ્રમાણમાં ઘટ્ટ માધ્યમ છે અને આ મધ્યમ છે. હવે આનો અર્થ એવો થાય કે આ માધ્યમ જે છે સૌથી પ્રકાશીય ઘટ્ટ છે, એટલે આ માધ્યમમાં પ્રકાશનો વેગ સૌથી ઓછો હોય, પ્રકાશની ઝડપ સૌથી ઓછી હોય અને આ માધ્યમમાં જે તે પ્રકાશ લઈએ તો એની ઝડપ જે છે સૌથી વધારે હોય અને આમાં મધ્યમ હોય. બીજી વાત કહી દઉં તમને કે અહીંયા આ પ્રકાશીય ઘટ્ટ માધ્યમ છે, એટલે કે આનો સૌથી વધારે વક્રીભવનાંક છે, એટલે અહીંયા આગળ પ્રકાશનું કિરણ જે છે સૌથી વધારે લંબ તરફ વાંકું વળશે અને આમાં સૌથી ઓછું લંબ તરફ વાંકું વળશે. અથવા બીજી રીતે કહું તો પાતળા માધ્યમમાંથી જ્યારે ઘટ્ટ માધ્યમમાં જાય પ્રકાશનું કિરણ ત્યારે એ લંબ તરફ વાંકું મળશે અને ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં જાય તો એ લંબથી દૂર જશે. ચાલો પ્રશ્નો જોઈએ શું છે. એક કિરણ એ માધ્યમમાંથી બી માધ્યમમાં પસાર થાય છે, એટલે કે એ માધ્યમમાંથી બી માધ્યમમાં પસાર થાય છે. બીજું કિરણ બી માધ્યમમાંથી સી માધ્યમમાં પસાર થાય છે. પહેલું, ઉપરોક્ત બંને કિસ્સામાંથી કયા કિસ્સામાં વક્રીભૂત કિરણ એ લંબ તરફ વાંકું વળશે? લંબ તરફ ક્યારે વાંકું વળે મિત્રો? કે જ્યારે પ્રકાશનું જે કિરણ જે છે એ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જાય. તો પહેલો કિસ્સો કયો છે? એમાંથી બી. તો એમાંથી બી એટલે કે આ પ્રકાશીય પાતળા માધ્યમમાંથી પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાં જાય છે, એટલે પહેલો જવાબ લખીશું આપણે. આને હું એક કિસ્સો કહું અને આને હું બીજો કિસ્સો કહું તો એક જે પહેલો કિસ્સો છે એ કિસ્સામાં એક કિરણ એ માધ્યમમાંથી એટલે કે પ્રકાશીય પાતળા માધ્યમમાંથી બી માધ્યમ એટલે કે પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાં જાય ત્યારે એ લંબ તરફ વાંકું વળશે. બીજો પ્રશ્ન જોઈએ. ઉપરોક્ત કિસ્સામાંથી કયા કિસ્સામાં બીજા માધ્યમમાં પ્રકાશની ઝડપમાં વધારો થશે? એટલે બીજા માધ્યમમાં અહીંથી અહીંયા આવીએ તો પ્રકાશની ઝડપ વધશે કે અહીંથી અહીંયા આવીએ તો પ્રકાશની ઝડપ વધશે? તો મિત્રો જવાબ બીજો લઈએ આપણે. બીજું કિરણ જ્યારે અહીંથી અહીં જશે, એટલે કે પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જશે, તો જે આ કિરણ જે છે, એટલે કે બીજું કિરણ, એ કિસ્સાને આપણે બીજું કિરણ કહ્યું છે, જુઓ અહીંયા, એટલે કે બીજું કિરણ બી માધ્યમમાંથી, એટલે કે પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જશે ત્યારે ઝડપ એની વધશે કિરણની, બીજા કિરણની. ત્રીજો પ્રશ્ન જોઈએ. ઉપરોક્ત બંને કિસ્સાઓ માટે તમારા જવાબનું કારણ આપો. મેં કારણની ચર્ચા કરી દીધી છે, છતાં ફરી સમજ આપી દઉં તમને. એ કિસ્સાની વાત કરું, કેમ લંબ તરફ વાંકું વળે છે? તો એ પ્રકાશીય પાતળા માધ્યમમાંથી પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાં જાય છે એટલા માટે. બીજા કિસ્સામાં કેમ ઝડપ વધે છે? તો પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં બીજું કિરણ જાય છે એટલા માટે. ચાલો આ પણ લખી લઈએ આપણે. બીજો કિસ્સો જે છે એમાં બી કિસ્સામાં પ્રકાશનું કિરણ જે છે એ પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જાય છે એટલે એની ઝડપમાં વધારો થાય છે.